ઓલપાડના કુડસદમાં પ્રદૂષણ મામલે ગ્રામજનોનો હલ્લાબોલ. GPCBની નિષ્ક્રિયતા સામે કંટાળી ગટર લાઇન બ્લોક કરી દીધી. પીપોદરા અને કન્યાસીકનું કેમિકલયુક્ત પાણી ઘોડા ખાડીમાં છોડાતા રોષ. પ્રદૂષિત હવાને કારણે રણછોડજી મંદિરની હનુમાનજીની મૂર્તિ પણ કાળી પડી ગઈ. કેન્સર જેવા જીવલેણ રોગો વધતા ગ્રામજનોએ જાતે જ ગટર લાઇનમાં જીએસબી પૂરી દીધું. સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના કુડસદ ગામે ઔદ્યોગિક એકમો દ્વારા ફેલાવવામાં આવતા ભયંકર પ્રદૂષણ સામે ગ્રામજનોની ધીરજ હવે ખૂટી ગઈ છે. પીપોદરા અને કન્યાસી જીઆઈડીસીમાંથી બેફામ રીતે છોડવામાં આવતા કેમિકલયુક્ત ઝેરી પાણીને કારણે કુડસદમાંથી પસાર થતી ઘોડા ખાડી ઝેરની ખાડી બની ગઈ છે. વારંવારની રજૂઆતો છતાં GPCB ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા કોઈ નક્કર પગલાં ન લેવાતા આખરે રોષે ભરાયેલા ગ્રામજનોએ કાયદો હાથમાં લઈ જાતે જ મુખ્ય ગટર લાઇન બ્લોક કરી દીધી હતી. તંત્ર ઊંઘતું રહ્યું, લોકોએ મોરચો માંડ્યો. ગ્રામજનોના આક્ષેપ મુજબ, અંડરગ્રાઉન્ડ ગટર લાઇન મારફતે ચોરીછૂપીથી ખાડીમાં કેમિકલયુક્ત પાણી છોડવામાં આવતું હતું. GPCBના અધિકારીઓ સ્થળ પર આવીને માત્ર સેમ્પલ લઈ ગયા હતા, પરંતુ કોઈ શિક્ષાત્મક કાર્યવાહી કરી ન હતી. પરિણામે કુડસદ ગ્રામ પંચાયતના સત્તાધીશો અને ગ્રામજનોએ મોટી સંખ્યામાં એકઠા થઈને જે ગટર લાઇનમાંથી કેમિકલ આવતું હતું તેમાં જીએસબી માટી પથ્થર પૂરીને લાઇન જ બ્લોક કરી દીધી હતી, જેથી ઉદ્યોગોનું પાણી બંધ થઈ જાય. શ્રદ્ધા અને સ્વાસ્થ્ય બંને જોખમમાં. આ પ્રદૂષણની ગંભીરતા એટલી હદે વધી ગઈ છે કે ગામના પ્રસિદ્ધ રણછોડજી મંદિર ખાતે આવેલી હનુમાનજીની મૂર્તિ પણ હવામાં રહેલા કેમિકલને કારણે કાળી પડવા લાગી છે. ઝેરી પાણી અને દૂષિત હવાને કારણે ગ્રામજનોને શ્વાસ લેવામાં તકલીફ પડી રહી છે અને ગામમાં કેન્સર જેવા ગંભીર રોગોનું પ્રમાણ ચિંતાજનક રીતે વધ્યું છે. ગ્રામજનોએ ચીમકી ઉચ્ચારી છે કે જો હવે તંત્ર દ્વારા કાયમી ઉકેલ લાવવામાં નહીં આવે અને પ્રદૂષણ ફેલાવતા એકમો સામે કડક કાર્યવાહી નહીં થાય, તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે. જગદીશ સાટિયા, NEWS 14, Kim.
મારું નામ મહેમૂદ ઇસ્માઇલ ડાભી, કુડસદ ગામ, ડેપ્યુટી સરપંચ. આજ રોજ અમો ગામજનો સાથે મળીને સરપંચ, માજી પ્રમુખ અને પંચાયત સભ્ય અને ગામના યુવાનો સાથે જે પીપોદરા જીઆઈડીસીનું કેમિકલવાળું ગંદુ પાણી જે અમારા કુડસદ ખાડીમાં આવે છે તેને બંધ કરવા માટે અહીંયા મોટી સંખ્યામાં અહીંયા આવ્યા છીએ. અને ગઈકાલે અમે આવીને અંગાડી બંધ કરેલું હતું. જ્યાંથી પાણી આવે છે, ખરાબ પાણી, ગંદુ પાણી, એને ગઈકાલે બંધ કરેલું હતું, પણ તે પાછું ખોલી નાખ્યું છે. તે આજે પાછું તૈયાર માલ મંગાવીને અમે અંગાડી બંધ કરી રહેલા છીએ. ઘણીવાર ઘણા ટાઈમથી GPCB ડિપાર્ટમેન્ટને જાણ કરી હતી, પંચાયતે નોટિસ આપી હતી, મૌખિક ફોન દ્વારા વાત કરી હતી અમારા એલા ધવલ પટેલ કરીને છે તેમણે, અને ગામના સાથે લોકોએ સ્થળ પર જઈને નિરીક્ષણ GPCBમાંથી જે અધિકારી સાહેબો આવેલા હતા એ લોકોને બતાવ્યું, એ લોકો સેમ્પલો લઈ ગયા, પણ કોઈ નિરાકરણ આવ્યું નહીં. અને અમે એટલી બધી તકલીફમાં કુડસદ ગામવાળા છીએ કે હમણાં ગામના પાદર પર જે આ ખાડી છે એમાં જે ગંદુ પાણી આવે છે એને તંગારી પંચાયત આવી છે, ગામજનો રહે છે તંગારી, એવી બદબૂ અને ગંદકી ફેલાય છે કે ત્યાં માણસ અડધો કલાક લગીને બી બેસી શકે તેમ નથી. ત્યાં મઢુલી પર બી જે ઉંમરલાયક લોકો છે તે બેસે છે, પણ તે આ પરિસ્થિતિના લીધે કોઈ બેસવા તૈયાર નથી. બીજું મિની ડાકોરથી અમારું રણછોડજી મંદિર એ છે, પ્રખ્યાત છે, તે તંગારી બી ભગવાનની મૂર્તિ પર બી એવું કેમિકલવાળું એ થઈ ગયું કે જેને બી અમારે તકલીફ ઊભી થઈ છે. બીજું કે વારંવાર કહેવા છતાં બી આ પ્રશ્ન ઊભો નહીં થયો, તો ગામજનોએ પંચાયતમાં આવીને ઉગ્ર રજૂઆત કરી, તો પંચાયત દ્વારા અને ગામજનો સાથે મળીને આજે આ કામ ગામજનો ઉપાડી રહ્યા છીએ.
મારું નામ ધવલભા હસમુખભાઈ પટેલ છે. અમે કુરસદથી આવીએ છીએ. અમે GPCBમાં આજે પીપોરાઈ કેમિકલયુક્ત પાણી આવે છે એના માટે GPCBમાં વારંવાર રજૂઆત કરવામાં આવેલી હતી, પણ અધિકારીઓ આવે છે ખાલી સેમ્પલ લઈ જાય પણ એનું કોઈ નિરાકરણ લાવતા નથી. તે છતાં આજે અમે ઇન્ડસ્ટ્રીયલનાને પણ 2 દિવસથી કીધેલું હતું, પણ એ લોકો પર કોઈ નિરાકરણ લાવ્યા નહીં. એટલે કાલે અમે જાતે માલ લાવ્યા અમે અને ગલેત પૂરેલી હતી, અને આજે પાછા અમે પાછો ઉગ્ર આંદોલન કરીને અમે આજે પાછા પાકા માલથી અમે ગલેત પૂરીએ, એટલે હપુચી ગલેત બંધ કરી દઈએ, કારણ કે આ પાણીથી અમારા ગામમાં વારંવાર પાણી આવે તેના માટે એ પાણીથી અમારા ગામમાં રોગચાળો બહુ ફાટે છે. અમારા લોકોને શરદી ખાંસી બહુ રહી છે.
કુડસદ ગ્રામ પંચાયત સરપંચ શ્રી યોગેશ લિંબાચિયા. આપણે આ ગામનો પ્રશ્ન એક હતો કે ખાડીમાં વારંવાર દૂષિત પાણી આવે છે, તેમ ગામના લોકો પણ ઘણી વખત એવી રજૂઆત કરી છે GPCB સાહેબને કે આ પાણીનું ક્યારે નિવારણ આવે, ક્યારે નિવારણ આવે. ઘણી વખત એ લોકો રજૂઆત કરી પણ હજુ સુધીમાં કોઈ આવ્યું નહીં નિવારણ. ત્યાર પછી પણ એ લોકોને નોટિસ આપી છે, ગ્રામ પંચાયત તરફથી પણ આપવામાં આવી છે, આપણા કુડસદ પંચાયત આપી છે. ત્યાર પછી ગામ લોકોએ પણ ઘણી મૌખિક તેમજ લેખિત અરજી આપી છે, તો પણ એને કોઈ સંભાળ લીધી નથી. અને વારંવાર રજૂઆત કરતાં નહીં માનવાથી અમે અહીંયા આગળ કુડસદ ગ્રામ પંચાયતના દ્વારા એ લોકો જે બોલાચાલી કરવામાં આવે એ પહેલાં અમે કીધું કે ચાલો ભાઈ, આમાંથી જેટલું બનતું હોય એટલું અમે કરવા તૈયાર છે. તેમ ગામના પશુઓ પણ એ ખાઈમાં પાણી પણ નથી પી શકતા, પગ તો પગ એક પગ મૂકી રહે ને તો રાતના પણ એને દવાખાને ચાલ્યા જવું પડે, એટલું ખરાબ પરિસ્થિતિ થઈ જાય છે. તેમ બાજુમાં મિની ડાકોર તરીકે ઓળખાય છે એવું મંદિર રણછોડજીનું છે, તેમજ બાજુમાં આજુબાજુમાં મઢુલી છે, પછી આયરો સંપ છે. હવે આયરો એનું પેલું દૂજે પાણી તો અંદર જ આવે, બોળમાં આવે, ઝરણ આવે તો આપણે એમાં સંપમાં આવે, તો આનું આખા ગામમાં તેમજ આયરા કેવી રીતના એનું પાણીનું એ નિવારણ લાવે. તે છતાં અમે અહીંયા આગળ આવીને અહીંયા આગળ આયરો આ પ્રશ્ન ઉકેલ કર્યો છે.